પેલા જોઈ પાછી યાદ આવી, કેવી યાદ આવી?
જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. સુપ્રભાત સૌને. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે જુઓ પોણા નવ અને આથી હજુ વાસણમાં આજે.
વાસણ ઘસવાના છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
જય માતાજી સિમ્પલ. અને મમ્મી માખણ કાઢે છે. જય માતાજી.
મલાઈ બનાવે.
જય માતાજી મમ્મી. જય માતાજી.
જય માતાજી.
મલાઈ ચા પીવી છે બેન? લાવડા. જય માતાજી.
જય માતાજી.
જઈ ગયો સ્કૂલે તાર આરતે
અમે બાબુજી. જય માતા.
સાબુ લેવો છે મમ્મીને.
હાજી, જય શ્રી કૃષ્ણ. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે તો મેં કાલે મહેંદી નાખી દીધી અને એકવાર માથું ધોઈ દીધું તેલ નાખીને. ખંજવાળ હતી બહુ ઓછી થઈ, કામ પતી ગયું છે. હવે રસોઈ કરવાની છે, થોડી વાર પછી રસોઈ કરીશું. વીરી, અમાર વીરી શું કરો છો? હે વીરી, એ વીરી, નકશો તૈયાર કર્યો? હા, શું અંદર આનો ભારતના રાજ્યોની રાજધાની નહીં આવડતી? ચલો, રાજસ્થાનની રાજધાની કઈ?
જયપુર.
જોઈ જોઈ બોલો. બરો બરો, હવે બોલજે. હા, ના, ઉભો રે, ઉભો રે. ચલો, ઓડિશાની. ના ના, જોવાનું નહીં.
આ
જો બોલો, ઓડિશાની.
નહીં આવતું મારે એવું પણ.
હા, તે આખું આખું ચેપ્ટર ચમ નહીં આવતું એવું?
ઓડિશા તો લખેલું હતું, આવે ઓડિશાની ભુવનેશ્વર.
હા, તે જોઈ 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 ચોથી જોઈ તા.
ભુવનેશ્વર.
હા, ચોથી લેડો, હવે હવે બોલજો.
આ બંધ કરી દેજે તો એ બોલ.
લડો, પશ્ચિમ બંગાળની રાજધાની બોલો. ચલો.
પશ્ચિમ બંગાળ.
હમ પશ્ચિમ બંગાળ.
નહીં ખબર.
તો હું તૈયાર કરી તો હું તૈયાર કરી આ જોવાનું ઓરલા
ચો પશ્ચિમ બંગાળ
ચોકણ હોય
હોય જ ના.
બાંગ્લાદેશ ચોકણ, તો એના બાજુ હું હોય?
આવી
હા
ચો પશ્ચિમ બંગાળ.
હા, એના બાજુમાં જો. હા, એ રહ્યું. હા,
કોલકાતા. ઉભી રહેજો. અમુક કોલકાતા.
હા હા. આ આ આ પૂછાડા હતા હતા.
હવે તૈયાર કરી આમ પછી. હા, હવે તાકાત હોય તો ઊભા રહો. જો હવે ખોટું પડ્યું ને તો તું વીરુના જ ઓરલમાં જીરો માર્ક્સ આવશે એવું જ લાગે. ચલો, આ તો આવડવાની જ નહીં વીરુન.
બધું આવડે, બોલો.
ચલો, અરુણાચલ પ્રદેશની.
અરુણાચલ પ્રદેશ.
અરુણાચલ, વાહ ભાઈ વાહ, આવડી વાગી.
ઈટાનગર.
ચલો, નાગાલેન્ડની.
કોહિમા.
હા, સરસ. પછી લદ્દાખની.
લદ્દાખ.
હા,
હિમાલય, શિમલા.
એ તો હિમાચલ પ્રદેશની શિમલા.
લદ્દાખ તો લેહ, લેહ.
લદ્દાખ તો જો આ આર્યું આર્યું એક જ છે આ રાજ્ય જમ્મુ કાશ્મીર, પણ બેનું હવે અલગ અલગ થઈ ગયું, ખબર હતા? જમ્મુ કાશ્મીરની શ્રીનગર થઈ ગઈ અને લદ્દાખનું લેહ થઈ ગયું, ખબર હે વીરુ? તો ના આપણે ચોકન જતો ખબર હે? આપણે જતો ને જે આ શું કહેવાય, હા એ નહીં, આપણે હરિદ્વાર જતો ને આટલો જતો છે કે આટલો જો ગુજરાત થઈ, રાજસ્થાન થઈ,
ઉત્તરાખંડ. આ જો ગુજરાત પેલા આ આ ગાંધીનગર હે ને, આટલે ઓમ જવાનું આપડે.
ગાંધીનગર ચોકન જતો આપણો આપણો ગાંધીનગર જતો, એ તો આપણે રાજધાની હ.
આ આપડે જો આટલા આપણું મહેસાણા ને એટલે આપડે આટલે જતો.
હા, રાજસ્થાન થઈ.
પછી આટલા જયપુર આવ્યું એટલે રાજસ્થાન આવ્યું. પછી આટલે દિલ્હી આવ્યું દસ વાગે રાતે.
હમ હમ પછી પંજાબ જતો, પછી હરિયાણા, પંજાબી તો આમ ફરીને જઈ હતી આપણી ગાડી, ખબર?
પછી પછી ચાર વાગે ઉત્તરાખંડ આવી ગયું.
પછી આપણો હરિદ્વાર પાકી ગયા, પહોંચી ગયો, પહોંચી ગયા. અને આપણે તમને ખબર હે વીરુ, કેન્દ્ર શાસિત પ્રદેશો કેટલા હોય?
ઓવ, આઠ આઠ.
આઠ. કયા કયા કોડ?
દિલ્હી,
હમ
પછી દેવ દમણ, દીવ દમણ,
હમ
પછી
ચલો, વીરુ સારું એવું વાંચન કરે છે, જોઈ લો. ગોખો ગોખો ગોખો.
એક વાત ખબર હે?
આ લક્ષદ્વીપ.
આ આ આપણે પેલા રવ પેલા ભગતસિંહ ને કેવી સજા આલી હતી ખબર હે?
હમ
કાળા પાણીની રજા સજા આલી હતી. એ આટલે કાળા પાણી લઈ જતા, આટલે અંદર જેલ ને એમાં પૂરી દીધા હતા.
એવું. હમ સરસ.
પછી તો ના.
સફરજન નહીં ખાવું? લે પકડ, હું કાપું.
ના.
આ મોબાઈલ પકડ.
નહીં ખાવ.
પણ માર ખાવું હ.
નહીં ખાવ.
લે ગોડો નહીં છોકરો. હમ એક તું ખા.
ના.
મસ્ત જો, ખટ્ટું મીઠું. હમ સાપુ આવી ગયું, સાપુ. હમ બીજી સાપુ.
બાપુ બાપા નું હતું.
હા
આવ આવ આવું હોય
રીતા વજન કરી લાલે, મારું વજન કરું છું ચમની. આ ચેટલું બધું વધી ગયું.
કહું.
એકસઠ પાંચસો.
એકસઠ પાંચ પાંચ કિગ્રા.
લે તું પકડજે આ વીડિયો, આવી આ મોબાઈલ પકડ લે, એમ કહું તું.
એવું હોય. હવે પાછું કોક ઘટી ગયું. જો તું ચડજે. વીરુને બહુ વજન વધી જાય ને વીરુ? રિમોટ લે. અઠ્યાવીસ કિલો.
સત્યાવી હતું પેલા, સત્યાવી હતું પેલા.
હા, અને આ પતિ નહીં શો વીરુ હજુ?
આ તો રાતનું બતાવો.
પેલું ખતરો કે ખિલાડી હતી ને, પતી ગયું વીરુ. ખબર? ખતરો કે ખિલાડી પતી ગયું.
સારું કહેવાય.
હવે ચાલુ થશે Bigg Boss, Bigg Boss, Bigg Boss, Bigg Boss.
આર્યું
હમ
આ હાર્યું બિગ બોસ.
આ તો લાફ્ટર છે આપણો.
બિગ બોક્સ નું કરતા સી રે વળી.
બિગ બોસમાં હોય એક ઘર હોય, બિગ બોસનું ઘર હોય, એમાં ચૌદ જણો આવે, ચૌદ કે પંદર જણો. એમાં એને ત્રણ મહિના રહેવાનું હોય, ના કશા કોન્ટેક વગર. બિગ બોસ કોઈ એવું કરવાનું એમ.
કોને નહીં કરવા
સવારે એલાર્મ વાગે ને, ગીત વાગે ને એટલે એને ઉઠી જવાનું. પછી બપોરે ઊંઘવાનું એક ટાઈમ. પછી આમ બધું જા પછી બધે ઓ બાજી ઓ બાજી વીરું.
અને એવું આપણે જોવા
મેં તો બે વર્ષથી હું જોતી નહીં. સિદ્ધાર્થ શુક્લા હતો ને જે મરી ગયો, એ વખતનું જોરદાર હતું. આજ તો આધુન ફેવરેટ શાક બનાવવાનું વીરું. આધુન ફેવરેટ શાક.
કુબી
ના, આધુ નથી કહેતી કે મગનું પીળું પીળું શાક. મગ ખબર ના પડે એટલે કે મારે મગનું પીળું પીળું શાક ખાવું. મગની દાળ ને ડુંગળીની કહેતી ને ખબર પડતી નથી. તો મગની દાળ પલાળી દીધી છે, જુઓ. સવારે બનાવ્યું હતું થોડું પણ બધું. ચલો ત્યારે રસોઈ કરી દઈશું, પછી પાછા ફરીથી મળીશું. જય માતાજી.
લાઈટ જતી રહી. પહેલા.
આ બાજુ લે, હવે રિયલ લે આ બાજુ.
દેશી ગાયની
હમ
હે
એ કઈ ના બધા લાવો.
એ કાલ આવવાની દક્ષા કાલ આવવાની હે ને, એ કાલ લેતી આવશે.
હા પપ્પા, એ દેશી ગવાર લાવો કો. મેં કાલ જ જોયું. ખાધું તો ના કેતો તો મારા ફેવરેટ શાક બનાય, મારા ફેવરેટ શાક બનાય. હા, ચમ ના ખાધું?
અને તો આટલેથી આવતા હતા, મેં કીધું આટલે લઈને શું કરું?
તારાનું રોજ રોજ બનાવ લેમ કોરી આપું.
બધોય જમી લીધું. જુઓ ને, આ પપ્પા હાથ તો પકડાશ તો ગો પકડે.
આ પગન ભોગ
ચેવડી હતી પપ્પા ગો.
આટલી લોબી.
હમ ફોટો પાડી દીધો.
હા, તો આવશે, ફરતો થઈ જા.
એવું એમ? હા, પણ ગોમમાં જ જતા ને.
મહિલા નંદનન.
સોસાયટી નંદનવન.
હમ આરો ના શાક નહીં ભાવતું ને યાર.
એના કોબી
સહેજે નહીં.
મને કીધું સો રૂપિયા
એના કોબીનો ભાવ.
કને ભાવે આવું શાક?
મને.
હા.
બટાકા is back.
આધુ ને તાર પપ્પા બેન તો જો ભગવાન આયા નહીં આજુ.
આ ઘી.
તો એ ખાધું નહીં.
આ તેલની ઉકળી બેસે ભાગશે
તે તું એ તો ખાધો તો.
સિંગતેલ નહીં.
સિંગ તેલ પેલું આપણે આપણું સિંગ તેલ આપણે સિંગ તેલ લાવે તો.
સિંગ તેલ નહીં પેલું. ચમ ડીશમાં ના વાટકામ લીધું પપ્પા?
નખાઈ શું કરે?
હું હા હું.
કોઈ નહીં.
હેલો ગાઈસ, कैसे हो? आज तो मैं स्कूल के आई तो मॉम से मिलती પહેલો બા બા શું કહે છે?
હમ. કચ્છા મમ્મી બોલશે એવું કાંઈક ચાલુ કર.
હા, શું કરે છે? દૂધ ગરમ.
હું દૂધ ગરમ કરું છું.
દૂધ ગરમ કરે છે. મમ
આઈ ગયો પાછો.
શું કરે છે?
રોજ આ ટાઈમે આવી જવાની તમારે?
અમારો આ ટાઈમ.
તમારો આ ટાઈમ?
હા.
હમ ભણવાનો કયો ટાઈમ તમારો? હા,
એ વાસણ ઘસ્યા પછી.
હું વાસણ ઘસે તમારું.
એટલે કે તમે ભણો.
હમ
વન ટાઈમ મારો એરિયો હોય.
લખો વાંચો હેડો જોડ બધા.
આજે તો બધું.
અને આજે શું કરાયું આદ્યન સ્કૂલમાં?
આજે અસાઇનમેન્ટ આપી.
અસાઇનમેન્ટ આપી તે અસાઇનમેન્ટ જોવા હેડો બધું.
બસ.
હમ હાય, અત્યારે તો ઠંડુ ઠંડુ કરી દીધો હતો રૂમ તો તમે. હે, ઠંડુ ઠંડુ કરી દીધો મારા આરાધ્યાએ તો રૂમ. વાગી ગયા છે. કેટલા વાગ્યા હતા તું બે?
મને ખબર.
અને માખીઓ આવી અંદર રૂમમાં જુઓ, આવું થોડું ચાલે.
તે બારે હરખી તો ઓળખાતી મને.
હું વખાતું તે પૂરી ગાડી મોખ્યું ને અંદર. જોજે બે આવી અંદર. અંદર અસાઇનમેન્ટ ચારની અસાઇનમેન્ટ અસાઇનમેન્ટ કરતી હતી. અસાઇનમેન્ટ મેં વોચાડો.
રોજ નહીં, અસાઇનમેન્ટ પર લેસન આવશે હવે.
હા, તે આપણે પહેલાં તૈયારી કરીને જઈએ તો આપણને પહેલાં આવડત બધું એ.
હવે અસાઇનમેન્ટ.
અને ગરમી એટલી છે ને તે મોઢા પર બધું સ્કીન ઓઇલી ઓઇલી થઈ ગઈ બધી ને સ્કીન બધી ઓઇલી ઓઇલી થઈ ગઈ છે.
મમ્મી, ચિત્ર દોરું.
તો એના માટે કુંવાર પાઠું જોઈ લો.
જો મમ્મી, ચિત્ર દોરું.
કુંવાર પાઠું ઘસે. હા,
ચિત્ર.
ચિત્ર જો મારા ઢગલાનું ચિત્ર જોઈ લો. ઢગલો ઠંડુ ઠંડુ કુંવાર પાઠું હતું.
મજા આવી.
ઠંડુ ઠંડુ ટુ ઈ ઈ ઈ ડ ડ.
તા ઘસવા દો.
ના રે.
તને ખણ ના આવે? તું નહીં કહેતી મને ખણ બહુ આવે, ખણ બહુ આવે.
જો.
હાથી કહું, આપણે ઘસીને એલર્જી મટી જાય બધી નથી. ઠંડુ પાછું ફ્રીજમાં મેલેલું.
પછી કમેન્ટ આવશે.
શું કમેન્ટ આવશે?
ચાલો રહ્યો.
મેં ચોટાડે તો
ચલો.
લખો આવું તું કુવાર પાઠ. હમ
ચલો.
શાબાશ શાબાશ. અમિત આધુ બોલાવો. અમિત આવી છે પણ અમિત બીમાર પડી છે. અમિતને તાવ તાવની અસર.
દિવાળી સારું હતું.
છોકરો પાસે જો ગબ્બર બનાવો, જોવા જઈએ. ચલો. હા, પેલા મમ્મીને બોલાવી એને, હવે પપ્પાની વારી. નહીં, પપ્પા તો નહીં આવે. આદુ આ બધી ગાડીઓ આર્યન નહીં લા? હે આર્યન, એવું જોઈ લે ગબ્બર નહીં આર્યન? કારીગર આરે એકલા જ લાગે નહીં? હા, આજ નરી અમારે જબરજસ્ત કોક કરવું ના કરવું અનો જ આવડે બધું.
મંદિર બનાવવાનું મંદિર
મંદિર બની ગયું બેટા બપોરે.
એ તે એટલે તેનો મતલબ તમે ઊંઘ્યા નહીં.
શું બોલ?
મન મમ્મીનું ઉલ્લુ બનાવીને તાણ જા માટી લાવ.
ના, ઊંઘ્યા નહીં.
અરે બે આ બે માટી લાવો ને પેલા ભાઈ બધું બનાવ. ચોથી લાવો લે માટી.
આ પુણ્યાત્મા આવી લાઈટ નો કોઈ એટલે
અલા એક સાતેરું.
લે લે ભાઈ.
હાય હાય ચમ
એ બા, તારો
આ ઈયો દાતીડું આલો. આ આ આ આ પાવડો લેવો પડે આર્યન, પાવડો લેવો પડે.
હમ મારો હતો પણ
આ
ફોટો પાડ, ફોટો પાડ.
એમાં એવું કા કરું પણ મોઢું હરખું રાખ.
તે આર્યો રસ્તો હોય ને પછી પેણથી કરું કરું કોઈ ખબર નહીં પડતી.
પૂરવું તો પડે ને બધું.
તે પણ આ રસ્તો બધું એવું કરી દેવાનું.
અરે મમ્મી,
બને એટલે ખબર પડશે તને.
બોલો વીરુ, તને ગબ્બર બનાવવામાં રસ નહીં લાગતો નહીં વીરુ?
મને લાગે.
તું એ બનાવે જ નહીં, એક હાથે તું એ માટીવાળો નહીં કર.
ગબ્બર બનાવીને કીધું એટલે કોઈ તો ટોકર મૂક્યું ને તારે ગબ્બર બન્યો.
ના રે, ચેવું કર્યું જો ને, આ રંજન બાની મજા પડી જઈએ.
હા, વાતો કરો.
અરે આરવ એવું ના કરે, પેલી બાજુ આ એ એ માસી જઈ. અરે વીર્યું હું કરું તું આ રોડ કર ને ખાલી,
શાંતિ રાખ રંજબા, તું અડે જ નહીં.
પણ તું એરી એકમ ચમ કરું કોઈ ખબર નહીં પડતી.
એ મમ્મી, એક બધું ઉખડી ગયું ને એટલે કરો.
હા, તમન તમન ચેવું હો, તાવ આવ્યો? હમ મટી છે તાવ?
અહીંયા
તારો જબરજસ્ત વધી જઈએ ને લે. કટિંગ આવી ગયું છે, પણ કટિંગ કરવાની વાર છે. આ ઓબળો અલગ લાગે નહીં, બધો ઓબળો આવી ગયો ને પાછું ફોન ખરવાય માંડ્યો ઓબળો.
એ રંજબા, ઘાસ લાવજે. રંજબા,
એ વીરુ, એ વીરુ, એક ઓબળું મને દેખાઈ ગયું.
એ રંજબા,
આ રહ્યું, જો યાર એ દેખાય. ચલો ઉતાર દઈએ એનું. હો લે પકડ, પકડજો. હો અરે આ વીરુ બે હું ઓબળો. સીતાફળે આવી ગયા છે નાના નાના. અલે અલે અલે, એ મોટો પાણી છે.
મને પાછી
હા
આટી મને આપ.
આલુ જો ત્રણ ઓબળા હતા, પાડી દીધા મેં. અને એ સીતાફળ પણ કેવા આયા સરસ સરસ, જોઈ લો.
હવે સીતાફળ સીતાફળ ખિસકોલી ખાઈ ગઈ.
હા આ ખિસકોલીઓ ના બધી કાઢવી પડશે નહીં આ તું.
મમ્મી બાની વાત યાદ કબૂતર બહુ અગર કરતા હતા કે બાવ કે ખબર હે મમ્મી?
હા હા હા
એ એ મમ્મી,
હા હા ખબર બેટા,
ઓય તો કહું વાત.
ખબર હે બેટા મન. જો સીતાફળ મસ્ત આયા બધા, જો કેટલો બધો આયો જો.
ખિસકોલીઓ રવા દો તો સારું હો. આ હા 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 આ હા હા. અને જો અરે આને એની છોકરી જુઓ, આવું કરો. જો ગબ્બર ઉપર પાછું રોડનું કામ ચાલુ થઈ ગયું નહીં યાર?
પેલું હુકા તો દે આ કરું ને. અંબાજી માનો ગબ્બર બનાવતો કોઈ મારા હારા આપતી નકર નહીં આવું.
એવું જો માસી હું કે જુઓ, હું કે કે ગબ્બર બનાવશી તો હારા માર્ક્સ આપશી માતાજી.
બરાબર. ઓહો, માતાજીનું માતાજીનું કહેવાય.
એવું હોય માતાજી પણ મહેનત ના કરીએ તો માસી માતાજી માર્ક્સ ચીતા આપું.
તો આવી જાય માતાજીમાં.
ટાઈમ માતાજી પ્રસન્ન થાય હારે વાલક.
મારે જઈએ.
માસીનું કેવું છે કે ગબ્બર બનાવીએ તો માતાજી માર્ક્સ સારા આપો.
આલો મેં ખાધેલી ઊંચો ભરો.
તું હું હું ચીરી બનાવીને મૂકું હેડો. જોજો મસ્ત મસ્ત તો ચાલો આવું કરવાનું આવતું તું. લે
બનાવે ડિમ્પલ દૂધ પાક ચમ આજે હાનું ખાલી એમને?
બસ ઈચ્છા થઈ ગઈ.
ઓહો,
દૂધ પડી તું આજ વધારે એટલે કીધું મને.
સારું કર્યું. મોર આવે છે બહાર, તો મોરને રોટલી મેં ખાવ.
જો રોટલી લઈ.
મોર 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 મોર, અમારો પવન છે, પવન. આવી જાઓ બેટા, બાજેમ પડે ખાવાના ખાઈ લો. એ બાજેમ પડ્યા, ખાવાનું કરો. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, હે આ બાજુ, આ બાજુ, બાજુ, આ બાજુ ગયા. એ તો જશે. લેડો. સવારે બગલો આવ્યો તો પણ કોઈ મને ઉઠાડ્યો નહીં. મારા મિત્ર આવી ગયા છે, હવે કાલે દેખાશે. જય માતાજી મિત્રો. સિમ્પલ પૂરીઓ વળે છે અને આરતી પૂરીઓ તળે છે.
લે બીજો આવે તો બીજો.
આલુ ભોરે બકા બધું છે ને આલુ આલુ ભોરે પણ દૂધ આલુ વગર.
રોટી રાખો કરે તું નહીં બે હતા.
એક બાજુ પૂરીઓ તળાય, પેલી બાજુ બૂમ પડી.
અને
પૂરીઓ હાલો, પૂરીઓ હાલો. હારો
અરે ગોડી ગોડી, તમે આટલી ઘડી ચોકણ હતા?
યાર. બે તો સોફા.
કોઈ કોઈ કેમ ઘરમાં જ હતા તમે?
હમ
એક મૂકી રહ્યા તમે લઈ તો વચ્ચે રાખ. ડીશમાં જગ્યા નહીં બકા. એ મારી.
લે આ બીજી ડીશ લે. લે ડીશમાં લે બીજા.
મારે ડીશ આપી બેન.
તને આપી.
લે
જમવા બે ગયા હારો ને. ખાઈ લો વારતી મુદા. દૂધ પાક, વાહ, અને શાક બટાકાનું સાથે અને મરચા.
લે
ચલો ભાઈ, જમી લી.
કા કરો ડીપુ, ખાઈ લો ડીપુ કે થોડી લેટ.
જો માં આધુ આધુ. અને આજે તબિયત થોડી વીક છે મારી.
દૂધપાક આટલો જ બનાવે હવે તમારે.
હા, બીજું હા.
ચોખવટ કરી યાર યાર. પોણા આઠ વાગ્યા ને આરતી અને ડિમ્પલ જમવા બેસી ગયા.
આવી પ્લેટ હતી.
દૂધ પાક. આજે અનેરી ખુશીમાં ફરીથી દૂધ વધી તું તે ડિમ્પલે દૂધ પાક બનાવી જોરદાર બનાવે. બાકી આમ ખા ખા જ કરે, પી પી જ કરી નહીં.
તમે કેટલું પીપી કર્યું?
કેસરના વાળા નાખ્યા અંદર. હા
બીજો
ના ભાઈ, શરદી થઈ જાય બહુ.
કેસર ઇલાયચી વાળો કરે દીપક.
હમ અને મમ્મી શું કરે? પાપડ કાના માટે કર્યો તે?
ખાવા
છોકરો
બધાને ભગાન પેલા
કે અત્યારે પછી મૂકી દેવાના. સૌથી વધારે ભગુભાઈ, અમારા પ્રયાગભાઈ બહુ ભાવ પાપડ નહીં ભાઈ.
બગા પેલા ડબ્બામાં નાખી દેજે. પેલા.
અત્યારે શું કરે? લેસન. હા હા, ઉધરસ તો જુઓ, કાવારાની ભેગી ઉધરસ થઈ જાય. એ બગા બગા પકડજે ખાલી, ચેક તો કર બગા.
હે,
આવડે મમ્મી હાલ
મમ્મી આ કર.
પણ તમે તો કરો,
દે.
મમ્મી નહીં આવે
મને આવડે,
તમે તો ચીપીઓ પકડો.
ભાઈ.
માં તો બધા તળી જાય.
લે નોખો.
પેલા મેં તળતા, આ તો હવે બંધ કર્યું બધું.
ઉલા એટલે પછી ઊભો ફૂલવા દે, પછી અવળું કરી દેવાનું. પછી અવળું કરી દે, પછી લઈ લેવાનું.
કઈ દે આવડો, કઈ દે.
બસ પછી લઈ લેવાનું.
આવડી ગયું લે બગા.
હવે લઈ લે.
ચાલુ બગા, હવે કોઈની જરૂર નહીં.
નેતારવાનું કે નેતારવાનું
શું કેવું?
જાતે તર દેવાનું.
ઓહો, જરૂર નહીં નહીં.
લે
તમે તો પકડો ચીપી હાથમાં.
બહુ સારું.
પૂરી કરો ભાઈ.
ઉડિયો તારો
પપ્પા આવી ગયા. હા, પકડીને પાછા આવી ગયા.
વીડિયો બનાવતા સરસ. લુગર બાયપાસ પેલી બાજુ નહીં, લુગર પેલી બાજુ.
પતી ગયું લેસન?
એના તો જ આવું બાબુ. એ ખરાબો નહીં આવે.
મમ્મી, હું ચોપડો.
નહીં.
બે જણા પાછા
બધું મારું થઈ જાય. અને
એટલે આવી જ છો.
પપ્પાને બાકી છે એટલે.
એટલું જ છે, કશો વાંધો નહીં, વાત બહુ થઈ ગયું.
હમ ચટણી ખાવી?
ચટણી નહીં ખાવી. હે, આવું નથી પીવું એટલે.
કેસરના
કેસરના વાળા.
બસ એટલું બહુ થઈ ગયું, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
ચોખા એટલા આયા તમારે.
પેલા તો નથી નહીં
ચેક કરજો જેવા બને પર દૂધપાક.
પેલા શું કહેવાય, આબુ દવા દઈને છે ને તો ના કામ મારી દો.
ના.
આબુ દવા લાંબા જ નહીં ઘરમાં.
અરે મરચો લાવ, ચટણી.
દૂધપાક પીજો જેવો.
જો કરે.
પપ્પા, દૂધપાક.
હમ.
હમ ખુલ્લું રાખો બધું.
ખુલ્લું હોય ભાઈ તો તારે બાકી.
આવો પંખો બંખો દો અને આગળ જા ગરમ ગરમ.
મસ્ત બને.
ખુલ્લું રાખ. પછી પેલા એવા થઈ
ગરમ ગરમ ના કરે.
જમી લો તો.